નમસ્કાર, dblive newsમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા પંચાયત હોલ ખાતે હાલોલ અને કાલોલ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ ફતેહસિંહ ચૌહાણ અને રાજકીય આગેવાનો તેમજ આદિવાસી આગેવાનોની ઉપસ્થિતિમાં આગામી નવ ઓગસ્ટના દિવસે આવ આવી રહેલ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને નિમિત્તે આયોજન અંગેની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના બંને આગેવાન નેતાઓ જયદ્રથસિંહ પરમાર તેમજ ફતેહસિંહ ચૌહાણની સાથે પૂર્વ ચેરમેન રમેશભાઈ રાઠવા, જયપાલસિંહ રાઠોડ, રમેશભાઈ જિલ્લા પંચાયત સભ્ય ગડીબીલી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ હેમંતભાઈ ભરતભાઈ રાઠવા સહિતના છેલુભાઈ સહિતના દરેક અગ્રણી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ ધામધૂમપૂર્વક ઘોઘંબા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સર્વેએ ઉમળકાભેર ભાગ લીધો હતો. મિટિંગ બાદ બંને ધારાસભ્યો તેમજ અગ્રણી કાર્યકરોની ઉપસ્થિતિમાં ઘોઘંબા ફાટક ત્રણ રસ્તા ખાતે નિર્માણ પામી રહેલ birsa munda સર્કલની પણ બંને નેતાઓ અને આગેવાનોએ મુલાકાત લીધી હતી અને ચાલી રહેલ કામગીરીની સમીક્ષા કરી હતી અને તે અંગે ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અહીંયા ભગવાન birsa mundaની પ્રતિમાનું અનાવરણ પણ થનાર છે.